રુંધાય છે શ્વાસ હવે કુદરતનો, ઉપયોગ બંધ કરો પ્લાસ્ટિકનો”ની થીમ સાથે બાયોડિગ્રેડેબલ થેલીના વિતરણનો બાબરિયા રેન્જ ખાતેથી પ્રારંભ કરાવતા જિલ્લા કલેક્ટર. આવો જોઈએ વિશેષ અહેવાલ મા ન્યૂઝના માધ્યમથી. Story report by Abdul Ghanchi, Una.
દ્વારા ભાવિકોને દર્શન કરવા માટે છૂટ આપવામાં આવે છે. દર વર્ષે જે મોટી સંખ્યામાં ભાવિકો ત્યાં જાય છે, પણ સાથે જે પ્લાસ્ટિકને લઈ જાય છે એનાથી પર્યાવરણને ઘણું નુકસાન થાય છે અને પછી એની સફાઈ પણ એક મોટો પ્રશ્ન હોય છે. તો આ વખતે આપણે પહેલેથી જ જે જીએચસીએલ આપણી કંપની છે સૂત્રાપાડા, એના સહયોગથી એક પેપર બેગ તૈયાર કરી, જેની 7 કિલોની એની કેરિંગ કેપેસિટી છે, તૈયાર કરી અને અહીંથી જે અંદરનો જે રસ્તો છે ત્યાં જ એનો એક મંડપ બાંધી અને સ્વયંસેવકો અને ફોરેસ્ટના કર્મચારીઓ મારફતે જે લોકો, જે ભાવિકો આવશે એનું પ્લાસ્ટિકનું જે કંઈ પણ લાવ્યો હોય સામાન અહીંયા જમા કરાવી અને આ કાગળની જે પેપર બેગ છે એમાં પોતાનો પ્રસાદ કે જે કાંઈ પણ લઈને જવું હોય એ જાય એવી એક એની અમલવારી આજથી ચાલુ કરાવેલ છે. અને આ તકે લોકોને પણ અપીલ છે કે બને તો પ્લાસ્ટિક ઘરથી ના લાવે, કપડાની થેલી અથવા તો જે પેપર બેગનો ઉપયોગ કરે અને ભૂલથી પણ જો એ પ્લાસ્ટિક લઈને આવી ગયા હોય તો સ્વેચ્છાએ છે અહીં જમા કરાવી અને આ પેપર બેગ છે એમાં પોતાની વસ્તુ અંદર લઈ જાય અને શાંતિથી ખલેલ કર્યા વગર દર્શન કરી પરત આવીએ એવી એક જાહેર અપીલ પણ કરવામાં આવે છે.